ગૌ કૃપા અમૃતમ. શ્રી છે અમારી ક્યુટ ક્યુટ. અત્યારમાં મીનાક્ષી દીદી આપણે બધી ગાયો પાવમેણા છે. ચલો ગાઈઝ, અમે અહીંયા બેઠા છીએ અને
મારા પાર્ટનર ભાઈ છે ને ગમમાં વહી ગયા.
અત્યારના ત્રણ વાગી ગયા છે અને નિરણ વાઢવા દીદી ઘાસ લઈને આવી રહ્યા છે.
સવારના સવા નવ વાગી ગયા છે અને આપણી બચ્ચા પાર્ટી જે છે તે બધી જ આજે તડકે આવી ગઈ છે અને આ બધાના મમ્મી ગયા છે વાડીએ બધી ગાયોની. આ જો આપણી નાની વાછડી છે, શિવ છે અહીંયા.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં ઋષિ દીદી તો ક્યારના વહેલા ગાયો લઈ અને જતા રહ્યા અને હું અને મીનાક્ષી દીદી બંને અત્યારમાં જઈએ છીએ અને ફાઇનલી અમારે રાધાની વાસળીનું નામકરણ કરી નાખ્યું છે અને એનું નામ રાખ્યું છે શ્રી. અને બસ હું અને મીનાક્ષી દીદી અત્યારમાં જઈએ છીએ વાડીએ અને બસ મીનાક્ષી દીદી જો રેડી થઈશ. વાડીએ જાને કાહે
વાડીએ જવું છે.
હા,
ગાયો બધી પોગી ગઈ છે.
હા,
મારે નિરલબેનને જવાનું છે.
હા હા, પછી ત્યાં જઈને શું કામ કરવાનું છે?
ત્યાં જઈને કામ તો ત્યાં જઈને પછી ખબર પડે એમ છે, કારણ કે અમે ગાયો માટે ઘાસ વાવેલું છે, એ થોડુંક ઉગી ગયું છે અને એક હરિયું હતું ને બાકી રાખ્યું હતું પાવાનું. એટલે એને પાણી છે ને દસ દિવસે પાઈને તો પછી આ ફૂટી સારું જાય એમ. તો તરત પાણી પાઈને તો એના મૂળિયા નથી હરખા બરોબર થતા. અમે એકવાર પ્રયોગ કર્યો હતો એટલે અમને ખબર પડી ગઈ છે, એટલા માટે હવે આમ જઈએ અને જોઈએ કે ઘાસમાં જો આજે પાણી પીડો પડે તો આજે પાઈ દેશું, નહીંતર પછી કાલે.
વાડીએ જ રહ્યો.
ઊભી નથી થતી, ઊભી થાય.
શ્રી છે અમારી ક્યુટ ક્યુટ.
તાર વાડી આવું જ બહુત ક્યુટ છે અમારા શ્રીજી.
શ્રીજી કોરમ. અત્યારમાં વાડીએ પહોંચી ગયા છીએ અને મીનાક્ષી દીદી એ હું બનાવું મીનાક્ષી દીદી?
ગૌ કૃપા અમૃત.
ગૌ કૃપા અમૃતમ. અને જો અહીંયા મીનાક્ષી દીદી એને હલાવે છે કે કાવું બને. આમાં હું હું મિક્સ કરેલું છે?
ગોળ, ગાયની છાશ અને ગૌ કૃપા અમૃત એક લીટર એટલું મિક્સ કરી અને આઠ દિવસ માટે રાખી દીધું હતું. અને એમાં આજે આ બની જ ગયેલું, આઠ દિવસ આને થઈ ગયા હતા, પણ આપણે જે ઘાસ વાવેલું છે એમાં આપણે પાઈ દીધું છે અને હજી આપણે બનાવવાનું જ છે, પણ એટલું પૂરું થઈ અને આને સારામાં પાઈ દેવું અને પીવાઈ જાય એટલે પછી પાછું આપણે નવું બનાવવાનું જ છે.
અત્યારમાં મીનાક્ષી દીદી આપણે બધી ગાયો પાવમેણા છે અને કે હતડ બમ ગાયને બાંધી દીધી છે, તો ક્યારનો મગજ આટીએ સીડો છે અને આ બધી ગાયોને પાઈ દીધી છે અને આ ગાય બાકી છે. એ ઋષિ દીદી ક્યાં કર રહે હો?
ફોન જોઉં.
ફોન જોઉં છો? ઓહો, માથે કેમ બેઠું?
તડકો લાગે
તો અહીંયા તો સાંયે બેઠા લીમડા સાંયે.
જાવું છે ઊભા થઈને બસ.
ક્યાં જાવું? ક્યાં જાવું?
પાણી વાળવા.
પાણી વાળવા જવું? અચ્છા જી અચ્છા. અને સામે હજી કામ ચાલુ છે. કોઈ ફ્રી નથી હો.
કે તો હમ થોડી ના ફ્રી.
બધી ગાયોને પાઈ લીધી છે અને હવે અત્યારમાં બધી ગાયોને નિરણ કરવાની છે. તો મીનાક્ષી દીદી બધી ગાયોને પાય અને નિરણ કરવા માંડ્યા છે. જો
ગાઈઝ, આજની આપણી બધી નિરણ આપણા નામે થઈ, કારણ કે કાલે આપણે બપોર પછી ચાર વાગે આવ્યા, તો ચાર વાગે વાઢી અને ટ્રેક્ટર લઈને અહીંયા નીણ પોગાડી દીધી. અને અને અત્યારમાં ગાયું બધી મેં પાઈ અને મારે જ નીરવાને આવ્યું.
બહુ કામ કરો બિચારા,
અમુક માણસો અમુક માણસો એવડી એવડી વાતો કરી કરી ને કે હા ઓ મોટી બેન હું તો આમ કરતી હતી, પણ આજ મેં આવીને જોયું મને ખબર છે કેટલું કર્યું.
રોવાની મળતા. અરે યાર, પણ હું કાલ બધું કામ અધૂરું પૂરું કરીને ગઈ હતી, એટલે જ મેં કીધું આજે એટલે જ તે લેટ આપણે વાડી આવ્યા, કેમ કે આજે કાલે બધું કામ ફિનિશિંગ કરી નાખ્યું એટલે. એટલે તમારો આભાર, તમે નિરણ વાટી દીધી, બાકી મારે વાઢવાની આવત.
કાલ આપણે નહીં, કાલ જો ઘરે એટલું કામ હતું ને તો ઘરનું કામ બપોર સુધીમાં મતલબ ત્રણ વાગ્યા સુધી પૂરું થઈ ગયું અને ચાર વાગે વાડી આવવાનું હતું,
હા, પણ કાલે તમારે ત્રણ વાગે પૂરું થઈ ગયું ને અને આજે આપણે બંને હતા ને તો અગિયાર વાગે કામ પૂરું થઈ ગયું. બોલો લ્યો.
કારણ કે ઘરે તું હતી એટલે
હા તો હું તો ફટાફટ કામ થાય ને.
તો અગિયાર વાગ્યા ફટાફટ નથી હિરણ હોય તો દસ વાગ્યા કામ પૂરું થાય.
રેવા દો રે, હાવ ખોટું મોટું. આગળ તું બ્લોગમાં જ બોલી, બધા આગળ જોઈએ ને ખબર જ છે કે ત્રણ વાગે બોલી હતી.
એટલે એટલે ત્રણ વાગ્યા સુધીમાં તો પછી બપોરની રસોઈ આવી જાય, બપોરનું જમવાનું આવી જાય, મમ્મીની બહાર જતા ઈ એટલે બધું એકલી. કાલ હું એકલી હતી અને આજે તું હું મમ્મી ત્રણ હતા તો અગિયાર વાગે કામ પૂરું થયું.
પણ આજ બીજું કામ એક્સ્ટ્રા વધારે કર્યું ને એ પાછું નહીં ગણવાનું. વાહ,
ઈ એવું તો હાયલા કરે. અત્યારે ગાય નિર્વાણ સમય થઈ ગયો છે અને બપોર ચાલતી રહેતી.
એ તો મજાક મસ્કરી ચલતી રહેતી.
અરે બપોરના વાગી ગયા છે બે અને હવે આપણે ગાયને પાઈ લીધી છે બધીને અને હવે આપણે નીરી જશું. અને મને એવું લાગે કે અંદર બાંધવા કરતા બહાર છે ને થોડુંક ગાયને પવન વધારે લાગે, એટલે હું જો કાલથી વાડી આવીશ ને એટલે મારો પ્રયત્ન એવો રહેશે કે ગાયને બહાર જ બાંધી, લીમડા નીચે એને પવન ઠંડો સારો આવે છે.
હા તો પણ ભાઈ કે કે અંદર બાંધવાનું તો મારે શું કેવું, લ્યો તમે જ કયો. એટલે બસ આવું છે. તો કાલથી બહાર બાંધશું અને પછી અંદર બાંધી દેશું. અને ગાયોને જો આવી રીતના નિરણ કરી દીધી છે. અને એક ફાયદો છે ગમણના લીધે અમારે નિરણનો બગાડ જરા પણ નથી થતો. અને બસ એટલે અમારે નિરણ થોડીક બગડતી વધારે, કેમ કે નીચે નીરવાનું રહેતું એટલે, અને ગમણના લીધે થઈ નિરણનો બગાડ નથી થતો. અને બસ જો અત્યારે મીનાક્ષી દીદી ગાયોને નિરણ કરવા મીણા છે અને આગળ જોઈએ પછી શું કરીએ તે. અત્યારે ત્રણ વાગી ગયા છે અને નિરણ વાઢવા માટે આવી ગયા છે. અને નિરણ વાઢવાનું કારણ નતું, મેં એનું પેલા જ કહી દઉં. આપણે છે ને રીલ શૂટ કરવા જઈએ, રીલ શૂટ કરવા મીનાક્ષી દીદીને એટલો ફાયદો, એટલું ખડ વઢાઈ ગયું,
હા, નહીતર વાઢ જ નહીં, નહીતર કીધું હોત ને તો અત્યારે બાનું બતાવવાનું જ હતું.
તડકો લાગી જાય.
તડકો લાગી જાય ને પછી બીજું બાનું એ હતું મારે ઘરે જવાનું છે. મને મમ્મી કીધું મને મમ્મી કીધું કે ફટાફટ તું ઘરે આવજે.
એટલે જો તમે આ ઘાસ વાવ્યું તમને ખબર જ છે. અને અત્યારમાં જો આ ઘાસ એક વાટ લેવાઈ ગયો છે ને,
આ એક વાર લેવાઈ ગયો તે અને અહીંયા અહીંયાથી
બીજો વાટ ચાલુ છે અને કંઈક આવું અમારું ઘાસ થઈ ગયું છે.
અને નવું પણ વાવી દીધું છે. ચલો હું તમને બતાવી દઉં. હિરલ દીદી સુરત હતા એટલે ત્યારે નહોતું બતાવ્યું. અહીંયા જે વાવ્યું હતું એ પણ સરસ મજાનું નીકળી ગયું છે, મતલબ ઉગી ગયું છે. અને બાજુમાં કર્યું છે એ હજી નીકળ્યું નથી એટલું બધું. એ જો આવી રીતે કંઈક વાવેલું છે.
અને સામે પણ વાવેલું છે. અને આપણે ઘાસ ઘણું થઈ જશે એટલું અહીંયાથી અને આ બાજુ એટલું, એટલે આપણે ઘણું બધું થઈ જશે ગાયો માટે. અને આ એવડું હજી આ થોડુંક ના ઘણું નાનું છે, પણ આજે એવું વિચાર્યું કે થોડુંક આપણે ગાયોના ટ્રાય કરી. આના પહેલાં એક દિવસ નીરું હતું ત્યારે તો ગાયું ખાધું હતું, હવે આજે એટલે હવે ગાયું ખાય જ છે. અને હિરલ દીદી જો વાઢે છે.
આગળ વટાવી લઈને પછી ખાહે
હિરલ કેવું એવું છે કે હિરલ વાઢે ને એટલે ગાયું ખાશે જ તે. અને સામે છે ઘઉં. ઘઉં પણ હવે મારે ફૂલ તૈયારી થઈ ગઈ છે પાકવાની, પાકી જ ગયા છે. અને પણ અહીંયા અહીંયા છે ને પાળા ઉપર કોક ઘઉં લીલા હોય, ક્યાંક ક્યાંક આવા લીલા ઘઉં આવે ને.
લઈ લીધી અને ગાયોને નીરવા માટે જઈએ છીએ હું અને મીનાક્ષી દીદી. અને મીનાક્ષી દીદીએ પણ એની પર નિરણ લઈ લીધી છે, પણ તોય બ્લોગ શૂટ કરે. બોલો, એક હાથે બ્લોગ શૂટ કરે ને એક હાથે નિરણ રાખેલી છે. દીદી ઘાસ લઈને આવી રહ્યા છે. અત્યારે બધી ગાયો નિરણ કરી દેવાની છે ને
બધી ગાયને બીજી વાર નિરણ કરવાનું છે.
ત્રીજી વાર
પણ એમ નહીં, છે ને એક વાર નથી ગઈ.
તો એકાર નાખી દેવી.
હા, બાર.
હા, ત્રણેય ખાય છે.
અને અહીંયા મીરા ને નંદની બેન છે ને એને આપણે જોઈ દેવાનું છે.
અરે સામે બાંધેલી છે મોરલ હો, બાર બાંધી ઋષિએ.
ક્યાં છે મોર?
મોરલ બાર છે.
એ તો યાદ નથી મને.
હો તો તો મોરલ ને પણ
અને હવે અમારે ગાય છે ખાવાનું બહુ મજા આવે છે, કારણ કે અહીંયા છે ને નીચે હતું ને નીચે હતું ને ત્યારે થોડુંક આમ જો છૂટી પડી ગઈ.
આ છે ને મોરલ ને ગોરલ ને મજા નથી હમણાં બે દિવસથી.
ગોરલ ગોરલે ભાઈ કેતો કાલે તાવ આવી ગયો છે.
હા, અને આ ત્રણ ગાયોની તબિયત હમણાં હમણાં બગડી ગઈ છે. અને
આપણે અત્યારે થોડીક થોડીક વાર લાગે ને એટલે આપણે અહીંયા કરી નાખવાનો છે ધુમાડો, લીમડાનો, ગુગળનો, કપૂરનો અને ગાયના છાણનો.
આ
ગાયના મતલબ છાણ સુકાયેલા હોય ને એમ આપણે આખરે કરી કરી દઈએ.
થોડીક વારમાં
હા, કારણ કે વાતાવરણ ખરાબ થાય ને એટલે એમાંથી છે ને જે વાયરલ ઇન્ફેક્શન હોય ને થોડુંક ભાગી જાય એવું બધા કહે છે. એટલા માટે આગળ આપણે ગાયને થોડુંક કરી દેવાનું છે.
ધુમાડો. પણ હું તો ઘરે હશું ને કરી. અને હું અને મીનાક્ષી દીદી ક્યાં જાય ને મીનાક્ષી દીદી જ આપણને કહેશે. મીનાક્ષી દીદી ક્યાં જાય?
હિરલના ઘરે જવાનું છે અને ઋષિ સામે છે ને પાણી સારામાં છે, તો ત્યાં આગળ અમે જઈએ. અને હિરલ દીદીનું ખાસ કામ જ હોય. અને હિરલ દીદી, હા, હિરલ સુરતથી આવી ને ત્યારથી એક જ પ્રશ્ન, એ પંદર દિવસ સુરત ગઈ ને તો એટલી શાંતિ ને તો કઈ બોલાવે જ નહીં આપણને. આપણે
તારે કન્ટેન્ટ કન્ટેન્ટ ગોતવો ન પડે, પછી બ્લોગ શૂટ ન કરવો પડે.
કાંઈ મગજ મારી જ નહીં, કાંઈ કોઈ કહેવા વાળો જ નહીં, મોજથી જીવવાનું.
હા,
અને હિરલ આવીને પણ લેની બેન, પણ તું આમ કે ને લેની હાલે આપણે આમ જવાનું છે, એ એક જ ભાષણ.
એના સુરત એવું જ હતું, મારે આમ જાવ, મારે આમ જાવ, મારે આમ જાવ, એટલે એવું બધું રે.
અને અત્યારે જવાનું છે.
તારે શાંતિ સીનવાઈ ગઈ ટૂંકમાં.
એવું છે. અને બસ અત્યારમાં એક રીલ્સ હજી એક શૂટ કરવાની છે, તો અમે જઈએ કોમેડી.
અને અમારે ચારો સારો થઈ ગયો છે હો ભાઈ, સારો થઈ ગયો છે.
મસ્ત થઈ ગયો.
અને અમારે ગાયો માટે
અને મારો ઋષિ દીદી જો સામે બેઠા બિચારા આખો દિવસ તડકાના પાણી વાળે બે દિવસથી. અને બસ એવું કામ ચાલે છે,
અમારે ઋષિકા દીદી હાર્ડ વર્ક કરી છે, hard work Hard work કરે છે.
hard working. અને એ શોખથી સામું જોવે, જો ગાઈસ તમને બતાવું, એ બિચારી શોખથી સામું જોવે છે. એ ઋષિ દીદી, તડકો લાગ્યો? તડકો
તકડો લાગ્યો, તકડો તકડો લાગ્યો તમને?
બહુ તડકો છે. એને મોજ છે ખાતરની ઠેલી ઉપર. ઋષિ દીદી તડકો લાગ્યો? તડકો લાગ્યો? મૂંગા થઈ ગયા તડકો ખાઈ ખાઈને, મૂંગા થઈ ગયા. આ ચશ્મા કેમ આમ થઈ ગયા? હું જે ચશ્મા વગેરે ઘરે આવી ગઈ છું અને બસ જે કામ છે કરવા મળીએ. અને I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર ન હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.